નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ડિજિટલ અમદાવાદથી. આજે અમદાવાદમાં કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ થઈ ગયો છે. પ્રધાનમંત્રી આજે સવારના પહેલાં ગાંધી આશ્રમ ગયા. ગાંધી આશ્રમ મિટિંગ કરી, રીડેવલપમેન્ટ ગાંધી આશ્રમની મિટિંગ કર્યા બાદ તેઓ સીધા કાઇટ ફેસ્ટિવલમાં રિવરફ્રન્ટ ઉપર પહોંચ્યા અને ત્યાં આગળ એમના જર્મનીના ચાન્સલર સાથે પતંગ મહોત્સવનો જે શુભારંભ હતો એ કરાવ્યો અને લોકોએ ખૂબ આનંદ માણ્યો. નરેન્દ્ર મોદી સાહેબે પોતે પણ ત્યાં આગળ આજે લોકોની વચ્ચે ચાલીને લોકોનું અભિવાદન ઝીલ્યું અને ત્યારબાદ તેઓ ગાડીમાં બેસીને પતંગ ઉડાવી અને એક જીપમાં બેસીને, ખુલ્લી જીપમાં બેસીને જ્યારે એમને અને એમના જર્મનીથી આવેલા મિત્ર જ્યારે પતંગ ઉડાવી તો એક ફ્રેન્ડશીપનો એક સંદેશ જર્મની દેશ સાથે જતો હોય છે અને ખૂબ જ સુંદર આયોજન આજે પતંગ મહોત્સવનું થયું છે. આપ જોઈ શકો છો કે આપ અહીંયા આગળ પતંગ ઉડાવવા માટે લોકોનો ઉત્સાહ એટલો છે. લોકો પતંગ ઉડાવવા માટે રિવરફ્રન્ટ ઉપર જતા હોય છે અને પતંગ મહોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ અમદાવાદમાં જ્યારે બી થતો હોય છે ત્યારે મોટી સંખ્યામાં લોકો પતંગબાજો વિદેશોથી આવતા હોય છે અને લોકલ પતંગબાજો બી હોય છે. આપ જોઈ શકો છો, મોદી સાહેબ પોતે પતંગ ઉડાવી રહ્યા છે અને આ એક મોટો પતંગ જીપમાં બેસી સુરક્ષાની દ્રષ્ટિએ જીપમાંથી ચગાવે છે. પણ પતંગ ઉડાવવાની મજા અગર તમે નીચે ઉતરીને ઉડાવો તો વધારે મજા આવે છે. આપ જુઓ છો કે બે દેશના લોકો મસ્ત પતંગ ઉડાવે છે અને ખૂબ જ સારી પતંગો ઉડી રહી છે.